અવધ કલરફુલ થીમ સાથે રંગતાળીના શેરી ગરબામાં ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા. અવધ કલરફુલ થીમ સાથે રંગતાળીના શેરી ગરબામાં ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા. અવધના રંગતાળી શેરી ગરબામાં બાલુંડાથી લઈને મોટેરા સુધી અબાલ વૃદ્ધ સૌ કોઈ અનોખી નવલી નવરાત્રિ મહોત્સવમાં ગરબે ઘૂમી રહેલા ખેલૈયાઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. અવધના રંગતાળી શેરી ગરબામાં બાલુંડાથી લઈને મોટેરા સુધી અબાલ વૃદ્ધો સૌ કોઈ અનોખી નવલી નવરાત્રિ મહોત્સવમાં ગરબે ઘૂમી રહેલા ખેલૈયાઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં આદ્યશક્તિની આરાધનાના પર્વ નવરાત્રિની ગરબા પ્રેમીઓ કાગડોળે રાહ જોતા હોય છે, ત્યારે અવધના ખેલૈયાઓનો થનગનાટ કંઈ અલગ જ જોવા મળી રહ્યો છે. તેઓનો ઉમંગ નવમે આસમાને માના સાનિધ્યમાં પહોંચેલો હોય છે. પોતાના અવનવા રંગો લઈને પોતાની એક યુનિક થીમ સાથે ગરબા રમી રહ્યા હોય છે. અવધના રંગતાળી ગરબા અંગે વાત કરતા સદાય લોકોમાં ખુશીઓ ભરનાર ખુશી ઉપાધ્યાયે જણાવ્યું હતું કે દર વર્ષે અમે ગરબા કરી લોકો એકબીજાને પ્રેમ અને ભાઈચારાની સોગાદ ભેટ આપીએ છીએ. અવધ રંગતાળી ગરબાનું આયોજન અમે આજથી 6 વર્ષ પહેલા 6 પરિવારે ભેગા મળીને કર્યું હતું. આજે તે ધીમે ધીમે વટવૃક્ષ બની અવધ પરિવારને નવરાત્રિમાં માની ભક્તિ શક્તિ સાથે સદભાવના વધારી રહ્યા છે. અમારે માટે ગરબા એક શોખ નહીં પરંતુ મા જગદંબાની આરાધનાનું પર્વ છે. અહીં નવરાત્રિ મહોત્સવમાં ગરબા પ્રેમીઓએ ગરબે ઝૂમવા તમામ તૈયારીઓ સાથે આવી રહ્યા છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Awadh એટલે રામચંદ્ર ભગવાનની જન્મભૂમિ, પરંતુ આપણે અત્યારે અમદાવાદના અવધમાં છીએ અને જે જગ્યાએ છીએ ત્યાં શેરી ગરબાનું ખૂબ જ મહત્ત્વ છે. આજે આ સોસાયટીના લોકો વેસ્ટર્ન કે કોઈ પાર્ટી પ્લોટમાં જવા માગતા નથી, તેઓ પોતાને શેરી ગરબા અને આપણી સંસ્કૃતિને પ્રાધાન્ય આપે છે. એવા આપણા આ જ સોસાયટીના સેક્રેટરી છે ખુશાલી ઉપાધ્યાય. આપણે એમના સાથે વાત કરીશું કે એ શેરી ગરબાને કેવી રીતના એ જોવે છે.
અવધ પરિવારમાં શેરી ગરબાની શરૂઆત આજથી 6 વર્ષ પહેલાં કરવામાં આવી હતી અને 6 વર્ષથી આજ સુધી દર વર્ષે પરંપરાને પરિપૂર્ણ કરવામાં આવે છે. ભાવ, ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક નાના બાળકોથી લઈને વડીલો ભાવપૂર્વક શ્રદ્ધાથી ગરબા રમે છે. પાર્ટી પ્લોટમાં જવાનું કોઈને મન થતું નથી. હર્ષોલ્લાસ સાથે, ભાઈચારા સાથે, પ્રેમથી, શ્રદ્ધાથી ગરબા રમવામાં આવે છે અને ભાઈચારાને વધારે ને વધારે પ્રેમપૂર્વક એકબીજાને અપનાવવામાં આવે છે. શેરી ગરબાની પ્રથા આજ પહેલાં વર્ષોથી પણ આપણા વડીલોએ પણ ચાલુ કરી હતી અને એ જ પ્રથાને આજે અવધ પરિવાર પરિપૂર્ણ કરી રહ્યું છે. એ બદલ ખૂબ ખૂબ આનંદ અમે બધા અનુભવીએ છીએ. બોલો શ્રી અંબે માત કી જય.
આપ સર્વ દર્શકો જોઈ રહ્યા છો કે અવધ પરિવારમાં મા જગદંબાની શક્તિ, ભક્તિ અને આરાધના સાથે જે લોકોનો ઉત્સાહ છે તે ખૂબ જ અનેરો છે. તે જૂના વડીલો પાર જે પ્રથા ચાલી આવી છે એને અનુસરે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.